Hello friends, welcome back to Mituz Cookbook. આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી સામા બટેટાની ખીચડી અને ફરાળી રાજગરાની કઢીની રેસીપી. તો આ ફરાળી ખીચડીને આપણે કુકરમાં બનાવીને તૈયાર કરીશું. તો કુકરમાં પાણીના પરફેક્ટ માપ સાથે આજે આપણે સામા બટેટાની ખીચડી બનાવીશું. જો ઘણીવાર પાણી ઓછું પડતું હોય તો કુકરમાં ખીચડી છૂટી છૂટી રહી જતી હોય અથવા તો પાણી વધારે પડી જાય તો એકદમ વધારે પડતી ઢીલી થઈ જતી હોય છે. તો આપણે પાણીના પરફેક્ટ માપ સાથે આજે સામા બટેટાની ખીચડી કુકરમાં બનાવીશું અને સાથે જ એકદમ સરસ ટેસ્ટી ફરાળી રાજગરાની કઢી પણ બનાવીશું. તો જો તમને આ રેસીપી થોડીક પણ હેલ્પફુલ લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચલો શરૂ કરીએ આપણે રેસીપી. તો અહીંયા સામા બટેટાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેટું છે જેને આ રીતે સ્ક્વેર સાઇઝમાં કટ કરી લીધું છે અને અહીંયા મેં એક વાટકી સામો લીધો છે. તો સામાને મેં 3થી 4 વાર પાણીથી ધોઈ અને સાફ કરી લીધો છે. અને અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લીધા છે. શિંગદાણા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકાય. અહીંયા એક નાનું મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરેલું અને એક મરચું બારીક કટ કરેલું, આદું ખમણેલું અને થોડા લીમડાના પાન લીધા છે. તો હવે આપણે એક કુકરની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. આપણું તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરું થોડું ક્રેકલ થાય પછી આપણે જે શિંગદાણા લીધા છે એ શિંગદાણાને ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે જે બારીક કટ કરેલું મરચું અને ખમણેલું આદું, લીમડાના પાન અને ટામેટું ઉમેરી દઈશું અને આ વઘારને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું. તો આ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે નાના ટુકડામાં કટ કરેલું બટેટું એડ કરી દઈશું. અને બટેટાને મેં આ રીતે પાણીમાં રાખ્યું હતું જેથી એ કાળું ન પડી જાય. તો બટેટાને ઉમેર્યા પછી આપણે જે સામો ધોઈને રાખ્યો છે એ સામાને પણ ઉમેરી દઈશું. અને હવે આપણે એમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરીશું. અને ત્યારબાદ આપણે બધી જ વસ્તુઓને એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું ખીચડીમાં. તો આ રીતે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. પહેલાં મસાલા એકદમ સારી રીતે ખીચડીમાં મિક્સ થઈ જાય પછી આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે જે વાટકીથી માપી અને સામો લીધો હોય એ જ વાટકીથી માપી અને આપણે પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા આ વાટકીથી માપી અને સામો લીધો હતો, તો આપણે આ જ વાટકીથી માપી અને 3.5 વાટકી જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા મેં 3.5 વાટકી જેટલું પાણી ઉમેરી દીધું છે. તો તમે જે વાટકીથી માપી અને સામો લ્યો એનાથી 3.5 ગણું પાણી ઉમેરવાનું છે. હવે આપણે ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું 2થી 3 ટેબલ સ્પૂન જેટલા અને ત્યારબાદ કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર આપણે 4 વિસલ કરી લઈશું.
અને હવે આપણે કઢી બનાવીશું. તો કઢી માટે અહીંયા મેં 2 વાટકા મીડિયમ છાશ લીધી છે, બહુ ખાટી કે બહુ મોડી નથી. એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલો રાજગરાનો લોટ એડ કરીશું અને ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. અને હવે આપણે આને એકદમ સારી રીતે બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લઈશું, જેથી લોટના એક પણ ગાંઠા ના રહે, એવું મિશ્રણ આપણું રેડી થઈ જાય. અને ત્યારબાદ કઢીના વઘાર માટે મેં અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો ખમણીને લીધો છે, એક સૂકું લાલ મરચું, 3થી 4 લીમડાના પાન અને એક લીલા મરચાંને સ્લાઇસમાં કટ કરી લીધું છે. હવે આપણે કઢાઈની અંદર 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું અને લીલું મરચું જેને સ્લાઇસમાં કટ કરેલું છે, એ ખમણેલું આદું, લીમડાના પાન અને સૂકું લાલ મરચું એડ કરી અને એક અડધી સેકન્ડ માટે વઘારને સાતળીશું. અને વઘાર સારી રીતે સતળાઈ જાય પછી આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે રાજગરાની લોટવાળું, છાશવાળું, એ ઉમેરી દઈશું. અને એ જ વાસણની અંદર મેં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને એકદમ હલાવીને સારી રીતે ઉમેરી દીધું છે. અને હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને થોડા ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું અને આ કઢીને આપણે મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે બોઇલ થવા દઈશું. તો આ કઢીને બનતા જરાય પણ વાર નથી લાગતી. તો આ કઢી 4થી 5 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. ચણાના લોટવાળી કઢીને બોઇલ થતાં ઘણો સમય લાગતો હોય છે, એ રીતે આ કઢીને સમય નથી લાગતો. 4થી 5 મિનિટમાં જ આ કઢી એકદમ સારી રીતે બોઇલ થઈને રેડી થઈ જતી હોય છે. તો તમે જોઈ શકો છો આપણી કઢી છે એકદમ સારી રીતે બોઇલ થઈ ગઈ છે. અને બીજી સાઈડ આપણે કુકરને પણ ચેક કરી લઈશું. તો કુકરનું પ્રેશર મેં એની જાતે જ રિલીઝ થવા દીધું હતું. તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ પરફેક્ટ પડ્યું છે અને આપણી ખીચડી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું. જો અહીંયા તમે કઢી ના બનાવતા હોય અને તમારે હજુ થોડી ઢીલી ખીચડી જોઈતી હોય તો જે આપણે 3.5 વાટકી માપ રાખ્યું એની જગ્યાએ તમે 4 વાટકી અથવા તો 3.75 વાટકીનું માપ રાખી શકો છો. તો અહીંયા આપણી એકદમ સરસ સામા બટેટાની ખીચડી કુકરમાં પાણીના પરફેક્ટ માપ સાથે અને એકદમ સરસ ટેસ્ટી ફરાળી રાજગરાની કઢી બિલકુલ તૈયાર છે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયોઝને જોવા માટે મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આપણે ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.